એક બહુ સુંદર દ્રષ્ટાંત છે કે એક ધનવાન શેઠ બ્રાહ્મણની પાસે ગયો. બ્રાહ્મણને કીધું કે મારે ઘેર ભગવાનનું પૂજન કરવું છે, એટલે તમે મારે ઘેર આવજો. એટલે બ્રાહ્મણે કીધું કઈ વાંધો નહીં. એટલે બ્રાહ્મણે આખું પૂજાનું લિસ્ટ તૈયાર કરીને આપ્યું. આટલો પૂજા ફૂલ લાવવાનો, આટલા ચોખા, આટલા ફૂલ, આટલા ઘઉં, ચોખા, દાળ, આટલા બાજટ, પાટલા, સ્થાપનના કકડા, આટલા વસ્ત્ર લાવવાના, આખું લિસ્ટ તૈયાર કરીને આપી દીધું. હવે બ્રાહ્મણ જાણે છે કે શેઠનો સ્વભાવ કેવો છે, ચમડી છોડે પણ દમણી ના છોડે. એટલે બ્રાહ્મણે વિચાર્યું કે આ શેઠ કદાચ સ્થાપનના કકડાને કશું લાવશે નહીં, એટલે લાઈને મારે ઘેર છે તો હું લઈ જાઉં. લિસ્ટ આપી દીધું. પૂજાનો દિવસ આવી ગયો. બ્રાહ્મણ સ્થાપનના કકડા પોતાને ઘેરથી લઈ ગયો. શેઠને ઘેર ગયો બ્રાહ્મણ. એટલે બ્રાહ્મણે કીધું કે શેઠ, બાજટ પાટલા ને બધું પૂજાપો બધું આવી ગયું છે. શેઠે કીધું, શેઠનો સ્વભાવ એવો, શેઠે આખું લિસ્ટ વાંચ્યું એટલે શેઠે વિચાર્યું કે આ બધું ભગવાનને ક્યાં જોઈએ છે, ભગવાનને વસ્ત્ર ક્યાં જોઈએ, કોઈ માગે છે ભગવાન? આ બધું મહારાજે લખ્યું છે એ તો બધું એમના જીવન નિર્વાહ માટે બધું લખ્યું છે, બાકી ભગવાન ક્યાં બધું માગે છે? એટલે શેઠ કશું લિસ્ટમાંથી લાયો નતો. બ્રાહ્મણે માગ્યું કે બધું પૂજાપાનો સામાન બધો આવી ગયો? હા આવી ગયો, લાવો આપી દો. બાજટ પાટલા આપ્યા. બ્રાહ્મણ પોતાના ઘેરથી સ્થાપનના કકડા લઈને આવ્યો તો બ્રાહ્મણે સ્થાપનના કકડા પાથરી દીધા. શેઠને કીધું, શેઠ ઘઉં ચોખા દાર આપો, સ્થાપન કરવા છે. એટલે શેઠે ઘઉં ચોખાને દાર ઘરમાંથી આપી દીધું. સ્થાપન કર્યા, ભગવાનની પૂજાની શરૂઆત થઈ. એટલે બ્રાહ્મણે ભગવાનનું આહ્વાન કરાયું. એટલે બ્રાહ્મણે શેઠને કીધું, શેઠ ભગવાનને તમે આટલા પ્રેમથી બોલાયા છે તો ભગવાનને બેસવા માટે આસન આપવું પડે, આસન આપો. શેઠે વિચાર, હું તો કશું લાયો નથી. એટલે શેઠે જે ચોખા તપેલી ભરીને આપ્યા હતા એમાંથી શેઠે મુઠ્ઠી ચોખા ભરીને પાછા લઈ લીધા. એ મુઠ્ઠી ચોખા જે પાછા લીધા એમાંથી બે દાણા ચોખા હાથમાં લઈને ભગવાનને કહેવા લાગ્યો, ભગવાન આસન લાયો નથી, આસનમ અભાવે અક્ષતમ સમર્પયામી. ભગવાન આસન લાયો નથી, આ ચોખા આપું છું, ચોખા ઉપર બેસી જાઓ. ભગવાન ચોખા ઉપર બેસી ગયા. બ્રાહ્મણે કીધું, ભગવાન આટલે દૂરથી આપણે ઘેર પધાર્યા છે તો એમના ચરણ પખાડવા પડે. ભગવાનના ચરણ પખાડ્યા, હસ્ત પ્રક્ષાલન થયું, અભિષેક થયો, સ્નાન કરાયું. એટલે બ્રાહ્મણે સ્નાન કરાયા પછી શેઠને કીધું, શેઠ ભગવાનને સ્નાન કરાયું એટલે ભગવાનને વસ્ત્ર આપો. શેઠે ફરી બે દાણા ચોખા હાથમાં લઈને ભગવાનને કીધું, ભગવાન વસ્ત્ર લાયો નથી, વસ્ત્રમ અભાવે અક્ષતમ સમર્પયામી. ભગવાન કપડા લાયો નથી, આ ચોખા પહેરલો.
ભગવાને ચોખા પહેરી લીધા. ભગવાનની બ્રાહ્મણે ભાવથી પૂજન કરાયું એટલે પૂજન પત્યા પછી બ્રાહ્મણે શેઠને કીધું, શેઠ તમે ભગવાનની આટલા પ્રેમથી પૂજા કરી તો હવે ભગવાનને દક્ષિણા આપવી પડે, દક્ષિણા આપો. ફરી બે દાણા ચોખા હાથમાં લઈ શેઠ કહેવા લાગ્યો, ભગવાન દક્ષિણા અભાવે અક્ષતમ સમર્પયામી. ભગવાન દક્ષિણા નથી, આ ચોખા સ્વીકારી લો, આ તમારી દક્ષિણા. ભગવાને સ્વીકારી લીધું. પૂજા પૂરી થઈ એટલે બ્રાહ્મણે શેઠને કીધું, તમે આટલા પ્રેમથી ભગવાનની પૂજા કરી છે તો તમારે ભગવાનની પાસે જે આશીર્વાદ માગવો હોય એ માગી લો. એટલે શેઠે ભગવાનની પાસે આશીર્વાદ માગ્યો, ભગવાન મેં તન મન ધન બહુ પ્રેમથી આપની પૂજન અર્ચન કર્યું છે, આપ એવો મને આશીર્વાદ આપો કે લાખો પતિમાંથી કરોડોપતિ બનું. ભગવાને સ્થાપનમાંથી બે દાણા ચોખા લઈને આશીર્વાદ આપ્યો, આશીર્વાદ અભાવે અક્ષતમ સમર્પયામી. તું બધુંય મને ચોખાએ ચલાવ તો પછી હું તને ચોખા જ આલું ને. એને આપી શકો છો તો આપો, નથી તો રસ્તો છે એના અભાવે તમે ચલાવી શકો છો, પણ છે તમારી પાસે તો આપો. આજે ગરીબ ગ્રહસ્થ વિચારે છે કે આવું ન અપાય આમડું, પણ શું કરું, મારી પાસે બીજું કશું નથી. સૂકું આમળું હાથમાં લઈ ગરીબ ગ્રહસ્થે ભગવાન શંકરાચાર્યના પાત્રમાં મૂકી દીધું. અવાજ થયો, ભગવાન શંકરાચાર્યએ આંખ ખોલી. આંખ ખોલતાની સાથે પાત્રમાં નજર ગઈ, ગુસ્સો ન આવ્યો, પણ આંખમાં આંસુ આવી ગયા. મારો સમાજ કેટલો ગરીબ છે, પણ મારા સમાજની ભાવના કેટલી વિશાળ છે કે આંગણે આવેલો અતિથિ ખાલી હાથે ન જવો જોઈએ. અને ભગવાન શંકરાચાર્યનું હૃદય દ્રવિડ બન્યું. અને હૃદય દ્રવિડ બનતા ભગવાન શંકરાચાર્યએ લક્ષ્મીને પોકાર કર્યો. અંગમ હરે પુલકભૂષણમશ્રયંતી ભૃંગાંગનેવ મુકુલાભરણમ તમાલામ અંગીકૃતાખિલ વિભૂતિરપંગલીલા માંગલ્યદાસ્તુ મમ મંગલ દેવતાના. લક્ષ્મીને પોકાર કર્યો. કનકધારા સ્તોત્રની જેણે રચના કરી છે હે ભગવાન શંકરાચાર્ય. લક્ષ્મીજી પ્રગટ થયા. બોલો મહારાજ, શું આજ્ઞા છે? શંકરાચાર્યજીએ કીધું, આ ગરીબ ગ્રહસ્થના ઘરમાં સોનાનો વરસાદ કર. પણ મહારાજ, એના નસીબમાં નથી. ભલે એના નસીબમાં ન હોય, પણ હું કહું છું કે આ ગરીબ ગ્રહસ્થના ઘરમાં સોનાનો વરસાદ કર. શું આપ્યું બોલો? સંપત્તિ પ્રદાન કરાવનાર તે અતિથિ છે.